Gujarati film તારો થયો, આ ફિલ્મના કલાકારો આજે ઊર્મિ સ્કૂલના વાર્ષિક ઉત્સવમાં આવ્યા હતા, જ્યાં તેઓએ પ્રોગ્રામ ચાલુ થતા પહેલા પત્રકારો સાથે ફિલ્મ વિશે ચર્ચા કરી હતી અને ફિલ્મનું પ્રમોશન પણ કર્યું હતું. આવનારી ગુજરાતી ફિલ્મ તારો થયો, આ ફિલ્મના કલાકારો આજે ઊર્મિ સ્કૂલના વાર્ષિક ઉત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં હિતેન કુમાર, કાજલ ઓઝા, વિયોમા નંદી, સની પંચોલી, રેવા રાજ એમ જ ડિરેક્ટર ધર્મેશ પટેલની પણ ઉપસ્થિતિ રહી હતી.
આ ફિલ્મની અંદર બહુ મોટી ટીમ છે. હું છું, મારી સાથે કાજલ ઓઝા વૈદ નામની ખૂબ જાણીતી વ્યક્તિ પણ મારી સામે અભિનેત્રી તરીકે આવી રહ્યા છે, લેખિકા તો છે જ, સાથે સાથે આપણા Gujarat ને ખૂબ વાલી છે એવી વ્યોમા નાંદી, જેણે ખૂબ સુંદર ફિલ્મો તમારી સામે આ છેલ્લા ચાર વર્ષ દરમિયાન લઈને આવી છે, એ છે. મારી સાથે સની પંચોલી છે, રીવા રાજ છે અને સાથે સાથે મારા પારસી અમારા બાવાજી, આપણા બધાના લાડકા એ ફિરોઝ ઈરાની પણ છે, વિસ્તાસ ગોટલા, સોનુ ચંદ્રપોલ, બહુ મોટી ટીમ લઈને આવ્યા છે. હિતુ કનોડિયા સરપ્રાઇઝિંગ સ્પેશિયલ એપિયરન્સમાં પણ છે, એટલે બહુ મોટી ટીમ લઈને આવ્યા છે. અને અમે સબ્જેક્ટમાં જે વાર્તા લઈને આવ્યા છે બહુ વિશાળ રીતે તમને નહીં કહું, પણ પ્રેમ એટલે શું અને લગ્ન એટલે શું, એનો અર્થ શું, આપણે બધા જ એ તબક્કામાંથી પસાર થઈએ છીએ અને એ જ વસ્તુ જીવીએ જ, પણ આપણે સાચો અર્થ સમજ્યા છે? એ સાચો અર્થ શું છે એ હસતા રમતા ક્યાંક ભીના કરતા કરતા કહેવા માટે આ ફિલ્મ તમારી સામે લઈ આવે છે. આ વિષયની સાથે તારો થયો.
સર, આ ઘણા બધા હમણાં સમાજમાં ખોટા મેસેજ જાય છે ડાયવોર્સને લઈને. આ મૂવીમાં એક એવો પ્રેમ બતાવ્યો છે કે થોડો દૂર જાય છે તેમાં પણ તકલીફ થઈ રહી છે, તો શું મેસેજ આપશો?
જી, ઘણી વખત એવું થતું હોય કે સોસાયટીની અંદર એક ટ્રેન્ડની અંદર લોકો અમુક ભૂલો કરતા હોય, કારણ કે એમની સામે એ રાઈટ વાતાવરણ ઊભું ના કરતા હોય અને લોકો કન્ફ્યુઝ હોય.
જી.
ગમી ગયું એટલે પ્રેમ નથી, એકબીજાની સાથે ખેંચાઈ ગયા એટલે પ્રેમ નથી, એટલે લોચો તો થવાનો જ છે.
જી.
પણ જો તમને પ્રેમનો અર્થ ખબર પડે કે પ્રેમ એટલે શું, એ કઈ રીતે સમજાય, તો એ કઈ રીતે સમજવું એ સમજાવવા માટે આઈધર તમારી પાસે નોવેલ્સ હોય, પુસ્તકો હોય કે સુંદર મજાની ફિલ્મો હોય કે નાટક હોય, એ વિષયની ઉપર કામ કરનારા એ જવાબદારીની સાથે આ ચાર ચાર પેઢીના પ્રેમની વાત કરું, જ્યાં પહેલી વખત સાહીઠ વર્ષની ઉંમરે આ હદે એકબીજાને પ્રેમ કરતા કપલ આપણે બતાવતો હોય અને સાથે સાથે ચાર એવી પેઢી પણ છે, એક જગાએ આછકલાપણુંનો અને પ્રેમનો અર્થ સમજાશે કે લગ્નનો અર્થ, એ કમિટમેન્ટ એટલે શું. આ ફિલ્મ સફળ અમારા માટે ત્યારે થશે, બોક્સ ઓફિસ સિવાય, કે આમાંથી જોયા બાદ અમુક યુગલો પણ આ સમજી શકશે ને તો અમારી સૌથી મોટી સફળતા હશે કે એકબીજાની સાથે છૂટા પડવું તો સહેલું છે, પણ એકબીજાને બહુ અંગત રીતે જાળવી રાખવું આખી જિંદગી સુધી એ કેટલું મહત્ત્વનું છે. અને મને ખાતરી છે, મને હંડ્રેડ પર્સન્ટ ખાતરી છે કે દસમાંથી પાંચ માણસો એટલી આ તો સમજશે જ કે પ્રેમ એટલે શું, લગ્ન એટલે શું. અને એ લોકો આ ફિલ્મ જોયા પછી પોતાના ઘરે જઈને અથવા તો પોતાની સાથે જે પાર્ટનર છે એને ચોક્કસ કહેશે તારો થયો.
નોર્મલી પ્રેમ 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 એટલું એટલે પ્રેમ હંમેશા આપવાની વાત હોય ને, પણ જ્યારે પ્રેમ થઈ જાય ને એના પછી એ સંગાતને જીવવા જીવવું એ મેઇન છે, એ વધારે પ્રેમ છે. તો આપણે ફિલ્મના એટલે ફિલ્મ દ્વારા એ વધારે કહેવા માંગીએ છીએ કે સંગાત વધારે જરૂર છે, સાથે રહેવું, મન મોટાવ થોડું ઉપર નીચે રૂઠવું મનાવવું થશે જ, પણ એના સિવાય પણ અગર આ ફિલ્મ જોયા પછી જેવી રીતે સરે કીધું, એક પણ કપલ એવું હશે જેનામાં મન મોટાવ હશે, એ ફિલ્મ જોયા પછી ફરીથી મળી શકે, એ સંઘાત આવી શક્યો, તો આપણે આપણે એકદમ સક્સેસફુલ છે. અમારો મોટો ક્લિયર છે. અને ફિલ્મમાં એટલે ફિલ્મ જોતા પછી જ્યારે બહાર નીકળે ત્યારે એક ટેક અવે હોવો જોઈએ, એક વિચાર લઈને બહાર નીકળવા જોઈએ. તો અમે એક વિચાર આપવા માંગ્યો છે કે આ વિચાર છે કે સાથે રહેવાની, એટલે સાથ કેવી રીતે તમે નિભાવી શકો એ ફીલ કરાવડાવવાની વાત અમે કરી છે.
ટફ કરતાં મજા જ આવી છે. I think team જ્યારે સારી હોય અને તમારા એક્ટર્સ, કો એક્ટર્સ જ્યારે મસ્તી ના હોય ને, અને also Hiten sir and Kajal ma'am are friends. એ લોકો they are they say that they are friends since last forty years. ચાલીસ વર્ષની ફ્રેન્ડશિપ છે, એટલે સેટનો માહોલ એ બહુ મિત્રતાવાળો હતો અને બહુ એ લોકો એકબીજાની you know એ લોકોની મસ્તી ચાલતી હોય કે પાછા ડિસ્કશન્સ બી ચાલતા હોય કે આપણે આવું કરવું જોઈએ, આવું કરવું જોઈએ. So it was a very easy going માહોલ. અને ઓલ્સો એ લોકોએ બિલકુલ એવો માહોલ નહોતો કર્યો કે એ લોકો સિનિયર્સ છે કે અમને એવું ફીલ કરાવડાવે કે તમે અમારા કરતાં થોડીક ઓછી પિક્ચરો કરી છે કે એવું કશું નથી કર્યું. It was it was very respectful કે તમારા કામને પણ અમે રિસ્પેક્ટ કરીએ છીએ, તમે આજ સુધી જે તમારું નામ કર્યું છે એનું પણ અમે માન રાખીએ છીએ, તમારી પાસે પણ અમુક એક્સપિરિયન્સ છે જેને માન આપવામાં આવે છે કે હા ચલો, નો these kids, આ છોકરાઓ ભલે નાના રહ્યા પણ એ ઓલ્સો કંઈક લઈને આવે છે એમનો એક્સપિરિયન્સ ને એમનું નોલેજ ને એવી રીતનું. તો જ્યારે કોઈ સેટ પર તમને આ રીતનું માન મળે ને, તો ત્યારે તમને એવું લાગે કે વાહ, ચલો મજા આવશે, કે તમને કંઈક બોલવાનો ચાન્સ મળે કે સર આવું કરીએ, પેલું કરીએ, આ કરીએ. So even for my director I would like to say that મને એઝ એન એક્ટર વર્ક કરવાની બહુ મજા આવે જ્યારે હું મારા ડિરેક્ટરને સવાલો પૂછી શકું અને એમની પાસે એના જવાબો હોય કે હા ચલો આપણે આવું કરીએ, પેલું કરીએ, અને પછી આ ઇમોશન કેમ અને આ પેલું કેમ, તો it becomes very easy. એટલે મને તો બહુ જ મજા આવી.
તમારા જનરેશનને શું મેસેજ?
મારા જનરેશનને એ મેસેજ છે કે યાર ઓપન માઇન્ડ રાખો, which is a great thing. અને આ ફિલ્મ તમે ઓપન માઇન્ડેડ ઓપન માઇન્ડેડનેસથી જોશો તો તમને મજા આવશે ડેફિનેટલી, અને કદાચ ક્યાંક તમારા ઘરમાં કોક એક કપલની યાદ તમને આવે.
આ ફિલ્મને માટે મારે ખાસ એ કહેવાનું છે કે આમ તો દર વખતે તમે મને વધારે પહેલાં નેગેટિવ રોલમાં જોયો છે, પણ આ એમ કહીએ ને કે હંસોના ટોળામાં એક કાગડો કોણ, એ કાગડો કોણ છે અત્યારે રિવીલ કરીશ તો મજા નહીં આવે, કારણ કે આના અંદર હું કાગડો નથી, પણ કંઈક સરપ્રાઈઝ છે. એ સમય છે, તમે કામ એમ કહી શકો કે એના અંદર લાઈફમાં કંઈ ન ધાર્યું હોય ને થઈ જાય, એ કાગડો એ છે. એ તમને જોવાની મજા આવશે.
સમજ્યા ને? બાકી તો ખરાબ માણસ તરીકે જોયો જ છે તમે, આમાં મને કંઈક જુદા રૂપમાં જોશો, જે મને પોતાને કામ કરવાની મજા આવી. અને મને પણ એમ થયું મારા ફોર્ટી ફાઇવ યર્સના મેરેજ પછી કે રિયલી આ ફિલ્મે મને પણ કંઈક શીખવ્યું ને મેં મારી વાઈફને કહ્યું હું તારો થયો.